તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. વાવાઝોડાને લઈને મોટી આગાહી કરી છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશો, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નીચે આપેલા બટનને દબાવી, જેથી કરીને ખેતીવાડીના તમામ માહિતી અને હવામાન એટલે કે વરસાદની તમામ માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. તો જોઈ લઈએ મિત્રો, અત્યારની આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. તો ખાસ કરીને સૌથી પહેલાં વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, ચોર્યાસી, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, ડેડિયાપાડા, ઉમરપાડા આ બધા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે, તો કોઈક કોઈક વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ ઝાપટા રૂપી વરસાદથી લઈને હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં પણ આવી સ્થિતિ છે. જોકે ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાતોના મત અનુસાર હવે આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે, સાથે એકાદ બે સિસ્ટમો પણ સક્રિય થશે, જેના ભાગરૂપે હવે વરસાદનું જોર વધતું જોવા મળશે. કારણ કે હવે નક્ષત્ર બદલ્યું છે, આ નક્ષત્રમાં સારો એવો વરસાદ થશે. કારણ કે આ નક્ષત્રને લઈને કહે છે કે હવામાન નિષ્ણાંતો એવું કહે છે કે સારો એવો વરસાદ આ નક્ષત્રમાં જોવા મળતો હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે જ તે રાજ્યમાં હવે સારો એવો વરસાદ ટૂંક સમયમાં ખાબકશે. હજુ પણ કેટલાક વિસ્તારોમાં નદીમાં જોઈએ એટલું પાણી ન આવ્યું હોય, નવા નીર, તો નવા નીર પણ હવે આગામી દિવસોમાં આવશે અને ચેક ડેમો પણ સલોસલ થશે અને ખેડૂતોના હાશકારો થશે, ખેડૂતોના કવામાં પણ નવું નીર જોવા મળશે. તો આ હતા અત્યારના તાજા havamansamachar. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.